હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું સ્ટીમ પૌવા, જે રેસ્ટોરન્ટ જેવા એકદમ પોચા અને સ્વાદિષ્ટ બનશે. તો એના માટે મેં સ્ટીમ ઇડલી મેકર લીધું છે. જો તમારી પાસે ઇડલી મેકર ના હોય તો તમે તપેલામાં જાર મૂકીને પણ બાફી શકો છો. હવે તેમાં 2 ગ્લાસ જેટલું પાણી ગરમ કરવા મૂકી દઈશું. મેં અહીંયા થોડા શીંગના દાણા પાણીમાં જ બાફવા માટે નાખી દીધા છે, જેને વઘારમાં એડ કરીશું. મેં અહીં 200 ગ્રામ જેટલા પૌવા લીધા છે, જેમાં 4 ગ્લાસ જેટલું પાણી નાખીને એકવાર ધોઈ લેવાના છે અને બધું પાણી બરાબર નિતારી લેવાનું છે. પાણી નિતાર્યા પછી તેમાં 1.5 ચમચી મીઠું, 1 ચમચી હળદર, 2 ચમચી ખાંડ અને 1 લીંબુનો રસ ઉમેરીને બરાબર મિક્સ કરી લઈશું. હવે પાણી ગરમ થઈ ગયું છે, તો તેમાં મિક્સ કરેલા પૌવા બાફવા માટે મૂકી દઈશું. જ્યાં સુધી પૌવા બફાય છે ત્યાં સુધી વઘાર માટે મસાલો તૈયાર કરી લઈશું. તો એના માટે 2 તીખા મરચાં લીધા છે, જેને આ રીતે ઝીણા કાપી લઈશું. પછી 1 ચમચી હિંગ, 1 ચમચી રાઈ જીરું, 2 તમાલપત્ર, 2 સૂકા લાલ મરચાં અને 6થી 7 લીમડીના પાન લઈશું. 10 મિનિટ જેટલું થઈ ગયું છે તો પૌવા ચેક કરી લઈશું. જુઓ, પૌવા સરસ રીતે બફાઈ ગયા છે. હવે એને ઠંડા થવા માટે એક બાઉલમાં કાઢી લઈશું અને થોડા છૂટા કરી લઈશું. હવે વઘાર માટે કઢાઈમાં થોડું તેલ ગરમ કરીશું. તેલ ગરમ થાય એટલે તેમાં રાઈ જીરું, હિંગ, સૂકા મસાલા અને કાપેલા મરચાં નાખી થોડીવાર હલાવીશું અને પછી બાફેલા શીંગના દાણા નાખી અને આ વઘાર બાફેલા પૌવામાં રેડી દઈશું અને બરાબર મિક્સ કરી ઉપરથી થોડા ધાણા એડ કરીશું. તો તૈયાર છે આપણા સ્વાદિષ્ટ અને હેલ્ધી સ્ટીમ પૌવા. જો તમને મારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.